Vagara ભૂખીખાડી બ્રિજ જર્જરિત થતા સ્થાનિકોમાં રોષ. વાગરા ખાતે આવેલો ભૂખીખાડી પુલ હવે મૃત્યુનું મંચ બની ગયો છે. છેલ્લા 5 વર્ષથી બંધ આ પુલનું નિર્માણ હજુ શરૂ થયું નથી. જો કે મંજૂરી મળી ચૂકી છે. તંત્રની ઉદાસીનતાના કારણે સ્થાનિકો રોજ જીવનું જોખમ લઈને આ પુલ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. ભરૂચ દહેજ બાયપાસના વિકલ્પ તરીકે ગણાતો આ પુલ ડેરોલ, વિલાયત અને વાગરા જેવા ગામોને જોડે છે, પરંતુ ઓવરલોડ વાહનોના દબાણથી આ પુલ ક્યારે તૂટી પડે તે કહેવું અશક્ય છે. તંત્રએ આ ટુ વે પુલને વન વે જાહેર કર્યો છે, જે ગંભીર ભૂલ સાબિત થઈ શકે છે. સ્થાનિકોની વારંવારની ફરિયાદો છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. આ પુલ સાથે હજારો લોકોની રોજગારી, જીવન અને ભવિષ્ય જોડાયેલું છે, પરંતુ તંત્ર માટે આ માત્ર કાગળનો મુદ્દો બની રહ્યો છે. રોજબરોજની દહેશતભરી મુસાફરીથી લોકોનો ગુસ્સો હવે ઉભરાઈ રહ્યો છે. સ્થાનિકોએ ચીમકી આપી છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ઉગ્ર આંદોલનની તૈયારી રાખવામાં આવશે.
મારું નામ આસિફ છે, સ્થાનિક રહેવાસી છું વહાલુ ગામથી. આ વિલાયતથી ડેરોલનો માર્ગ, પહેલાં તો એ માર્ગનો પણ કંઈક વૈકલ્પિક સુવિધા કરે એવી તંત્રને રજૂઆત છે. બીજું કે આ ભૂખી પુલનો બ્રિજ છે જે કોઈક એક તરફી 2-2.5 વર્ષથી ચાલુ છે, પણ એમાં કોઈક મેન્ટેનન્સ કે કોઈ કામગીરી કરવામાં આવી નથી. વન વે બ્રિજ હતો, તેને ટુ વે કરી આપેલો છે, તેના બધા જ વાહનો ત્યાંથી પાસ થાય છે. આવી કોઈક બી દુર્ઘટના ના બને એની તકેદારી તંત્ર લે પહેલાં. ને મંજૂર થઈ ગયો છે બ્રિજ, પણ કામ તંત્રને રજૂઆત કરવા છતાં પરમિશન મળે છે, પણ તંત્રએ પણ એક વર્ષથી કંઈ એની કામગીરી કરી નથી. તો તંત્રને પણ રજૂઆત છે કે એની કંઈક કામગીરી કરે. તો એના માટે આ સ્થાનિક અમારા લોકોની માંગ છે કે જે આનું વહેલી તકે આ કામ પૂરું કરે.
શકીલ અક્કુજી, ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ. આજરોજ જ્યારે આ સ્થળ પર તમે જે જોઈ રહેલા છો, હાલમાં જ બનેલી ગુજરાતમાં બરોડા જિલ્લાની દુઃખદ ઘટના, આપણે સૌ પ્રથમ તો એમને બધાને, પરિવારને તથા જેટલા જેટલા લોકો એમના ઘરના લોકો ગુમાવ્યા છે, ઉપરવાળો એમને આ આપ તૂટ્યું છે એને સબર કરવાની હિંમત આપે. આ જે પરિસ્થિતિ છે દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, લગભગ જ્યાં જ્યાં નારા હોય, બ્રિજ હોય, આખા ગુજરાતની આ સમસ્યા છે. ભરૂચ આજે ગુજરાતનું હાર્ટ ગણાતી ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે.
જ્યારે ત્યારે ભરૂચ શ્રવણ ચોકડીનો રસ્તો ડાયવર્ટ કરી અને નબીપુર થકી દેરોલ થઈ અને દહેજને જોડવા માટે વિલાયત દેરોલ વાગરાનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે લગભગ આ પાછળ દેખાય છે તમને, એ બ્રિજ 5 વર્ષથી બંધ અવસ્થામાં પડેલો છે, જર્જરિત હાલતમાં છે. અધિકારીઓ સાથે વાત કરીએ છીએ ત્યારે કહે છે કે મંજૂર થઈ ગયો છે, કામ ચાલુ કરાવીએ છીએ, પણ લગભગ આજે એને પણ 6 મહિના વર્ષ થઈ ગયું છે. આ રસ્તા પરથી તમે આવશો તો રસ્તા પર આવતા જતો એક બાજુનું કામ બંધ પડેલું છે, ટ્રાફિક સમસ્યા વધી ગયેલી છે. એને લઈને જે વાગરાના લોકલ લોકો જે છે એમને ઘણી તકલીફો પડી રહેલી છે. આ એક માત્ર બ્રિજ 5 વર્ષથી ચાલે છે, અવર જવર ઇન આઉટ બંને એક જ બ્રિજ પરથી થાય છે. એની કેપેસિટી કરતાં વધારે એના લોડ પડી રહેલો છે. આવનારા દિવસોમાં જો આ હોનારત થશે તો એનો જવાબદાર કોણ? માટે આ તંત્રને હું જગાડવા માંગુ છું કે એનું પણ મેન્ટેનન્સ સાથે સાથે ચાલુ કરે, આ રસ્તાનો પણ કંઈક વૈકલ્પિક રસ્તો કાઢે યા એને તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે, ત્યાંથી આ સ્થાનિકોને અને અવા જવા લોકોને તકલીફ ઓછી થાય. ખાસ કરી આ જે બ્રિજ 4 વર્ષથી બંધ પડેલો છે એને વહેલી તકે ચાલુ કરવામાં આવે, કામકાજ ચાલુ કરવામાં આવે એવી આ સરકારને અપીલ છે. જો આવનારા દિવસોમાં રસ્તાનો નિકાલ નહીં થાય તો અમે આવનારા દિવસોમાં અહીંયા ઉગ્ર આંદોલન કરશું, રસ્તા રોકો આંદોલન કરશું.